લ્યા, આ હવાનું પાણી વળ્યું હોય ને ડોસી ટિફિન નહીં લઈને આવી. હા, મને તો બહુ જ ચડે. હવે મારે શું કરવું? આ બધું ચાન પી દે હે. હવે મારે શું કરવાનું? તો ભરી જવાનું છે જબર લાગી હવાનું વળી. હા, આ પોણી થોડું થોડું આવે હે ને આ મશીન વાળવાનું શું કરવું આવે? શું કરતા ભાઈ? લે, આ બંધાતું નહીં. લે ફટાફટ. લે, આ હવાનું પાણી વારી હોય ને ત્રણ ચાર પીતા હે. હવે મારે શું કરવું? અને આ કલાક વાળી લગી લગી પોણી આ દે, કલાક વાળી આઠસો રૂપિયા લાવ, આઠસો રૂપિયા. હવે મારે શું કરવાનું બોલો? મારે શું કરવાનું? થાકે હું. હવે કોઈ આવે થારું કાપે તો આ બધું જો હેરાન થવું ને હવાનો. આ મશીન તો મારે પાણી લેવું જ નહીં, પાણી લેવા નહીં. જો ચૂટલું ચૂટલું આ આવે આસ્તે આસ્તે. હવે અલ્યા તારી પાણી તો ઓછું આવે હે. પેલું મગા તૂટી લાઈન જોતા હતા હાથ ને હેડવા દે. થાક લાગ્યો, ભૂખે લાગી જબ્બર. હવે મારે શું કરવું? કે તૂટી ના સારું. હવે મારે શું કરવાનું? ભૂખે લાગી છે, તૂટી ના આવે થારું. હા, થાકી રહ્યો, હેરાન હેરાન થઈ જવું. ડૂસી કાલ મુઠ્ઠી આપતી નહીં. હવે મારે શું કરવાનું? હા, મજા આવી. ભૂખ લાગી છે. બોરે નહીં આવે, બોરો ખા. થાક થાક થાક, નકરો થાક. ડોસી આપતી નહીં, મારે હવે શું કરવાનું? લે આ તારી આ બે સીતર પાવાનો તો ઓનો પાન નહીં આવતો ના ઓનો છે ને પાર આવવાનો હોય. બે સીતર પાવાનો બાકી હજી તો ચાર ચાર પીતા. હવે મારે શું કરવાનું? આ ડોસી આવી નહીં તો કાલ મુઠ્ઠી વેલા નહીં આવતી. ટિફિન હજુ નહીં લઈને આવ્યો. મારે શું કરવાનું? હા હા, થઈ ગયું છે. એટલે આ પાછું જવા દે. આ વાનું મશીન જ ઓછું પાણી કાઢે, પોટથી લેવું જ નહીં વાનું મશીન. શું કરવાનું મારે? શું કરવાનું? ક્યાં બહાર આવશે? આ તો રાતના દસ વાગશે. હવે મારે શું કરવાનું? એક તો જઈ જાય છે ને ઊંઘે ઊંઘે આવશે ત્યાં પૂરી નાહી દે ઊંઘીને જવાનું. પછી રાતે જેવું કોને ડોસી ના આવે તો પોતમાં મેલીને જતો રહો. પોતે પોત કરી શોખ જાતું ગમે ગમે.
પાણી જબર જઈ રહ્યું લે, મારે પણ મશીન પાણી જબર કાઢે છે. કલાક વાળી આગળની એ પણ નહીં આલી મશીન તો પાણી જબર કાઢે, પણ કલાક વાળી એના આગળ લેવા જવું પડશે. આવતો નહીં ચારનો, આગળની એ બાકી છે. શું કરવાનું? હા, તો અલગ અલગ કરવાનું, મશીનનું ડીઝલમાં નાખ નાખ કરવાનું અને પાણી આ અમારે હાલવાનું. પાણી જબર જઈ રહ્યું. અરે કલ્પા, તમે હજી ત્રણ ચાર સર્યો કીધા હે.
હા, મશીન પોણી કાઢે હે. હવે મારે શું કરવાનું? જો તો ક્યાં સરિયા ભીતા હજુ.
બ તમે
શું બુડો બુડો તમે મશીન નું કોક હમું કરો. કેટલું પાણી
આખો ટારીયો ભરીને પાણી આવે જોજો.
તે ધાર્યું હોય તો હોકડું ધાર્યું હોય,
ખોકડો તો આખો ટારીયો ભરીને તો આવે.
તમે કોઈ ખબર ના હોય ને.
શું ખબર ના હોય?
એ તો કંટાળેલો તમે બંધો ના, ભૂખ લાગી હે ને ડૂસી આઈ નહીં, નકર પાવડા ભેગો તમે પાડીશ.
હા, હવે તમે મજાક ના કરશો, મને હું આવે.
મજાક ની નહીં વાત, જોવા તો ભૂખ લાગી લાગો ખે પડ્યું હોય. અરે બાબાજી, આ હવારનું પાણી માર્યું જોજો, મારે શું કરવાનું?
એ તો બરોબર હે, પાણી તો સારું જ આવે. મશીન પર પાણી
શું પાણી ચાલ છો ને ચાલ પેલી પચીસ પર અઠ્યાવીસ પર કરી નાખો.
બારી નાખવાનું હોય શું મશીન મશીન
મશીનની શું વાત કરો? આ જો જો ઓછું છે, જો જો આટલા આવતું છે, ઓછું છે. હા, નક્કી ઓછું કરીને આ લાગો તા
ઓછું કરી નહીં આવી. અને મારી વાત તો સાંભળો.
એ મી વાત વાતમાં નહીં ખબર. એ ચેરો પેલો ચેરો આ વારો વારો વારો, તમે ચેરો વાળવા દો ને બુડો.
ઓય,
આગળ નો પગ પર પાવડો મેલીશ.
કેમ નહીં? મારી આગળની કલાક વાળી, ઓય, મારી આગળની કલાક વાળી કોણ હાલશે?
ચેરો પગ વાળ લો. આ બંધો ને તમે વારવા દો.
કલાક વાળી લે, તને કહું લે વાપર ને કલાક વાળી લાવજે તું.
લા બંધો ને, હા લે બંધો ને, બરોબર. આવડે ને પાવડો મેલીશ.
એ તમારે કલાક વાળી આવવાની હે?
તમે બંધો ને, બંધવા દો.
એ કલાક વાળી આવવાની તો ને મશીન ના મશીન મશીન ના મશીન બંધ કરી નાખું હું તો હાલ જ.
અરે બંધો બુડા, ભૂખ લાગીને તમે બંધો ભાઈ.
મશીન બંધ કરવા દઉં હું તો હાલ જ તમે કહી દીધું.
પાડો પાડો વાલ લઈ પાતો
ચાશું તને હવે પૈસા આલવાની નહીં, ડાયરેક્ટ પાણી માંગવા આલી જવાનું. તો સારું કર્યું તો હું પાણી
તો તમે મોટા જો પાણી કાઢો, હું શું કરું? હા હા,
મોટા બધો પિચકારી મારું છું અમે ટારિયા.
પિચકારી મારું જ કરો ને તાર.
એ તારે કલાક વાળી આવવાની
આ અને એને વાત વાત વાપરો. આ જો તમે આ કલાક થયો ને, સાચું બોલો તો કલાક એક સારી ભરણ તારનો હવારનો આવ્યો ભૂખ લાગે ને તમે પથારી ના પીવડશો મારી.
કલાક એક સરી ભરાય. મારી વાત તો ભરો, તમારે હાલવાની કલાક વાળી નકું તો હાલત બંધ કરી નાખું.
તમે પથારી
અને મારા મશીનનું પાણી ના પોય, હા તો હું તો બંધ કરી નાખું ઘોડાડા.
લે, મોનાલી વાત કર ને, એકી પાવડો ભોય નાખીશ.
બંધ થઈ નાખ હમણાં, પાણીનું પાણી ફેદો છે હમણાં હાલ જ.
ચાલો ફિયાદોડી મારશું તો રે.
તો લાય તારે કલાક વાળી લાવીએ.
હું તો ચેન નહીં હાલવાનો હાલું.
એ
અરે ખોટું ના લગાવશો ને, હાલું.
લો કલાકારી મારે નહીં લે દે, ભૂખ લાગી હોય મારે ઓલો તમારે ડૂસી તક મોડું
એ નહીં, હવે વાત ખબર જો બોલતા નહીં. જો આ પાવડો હે ને
તે ઓમ રાખ ને, એમ નહીં તારે ડૂસી મું ના આવે શું કરું? ભાત આલવા વાત કરી
ચી કલાક વાળી
એટલે નવા પામાં નથી એકદમ આલી ખબર હે તમે કાઢ્યા તા મુએ અને એને આગળનું પોણી વાર્યું તું તમે એને એની કલાકારી નહીં આલી.
એ એ બધી વાત જા દો, થાય કર લે જાય, એક રૂપિયો નહીં હાલવાનો. શું કર લઈશ?
ચમ ચમ નહીં હાલવાનું?
નહીં હાલવાનો જા.
એ ચમ ટુંગારી વાત ના કરી, ચમ નહીં હાલવાની કે તારે
આ મોઢા જેવું પાણી કાઢે મૂચે ના હાલું.
લેતા હાલત બંધ કરતા
લે લે, બંધ નહીં કરવાનું, લે બંધ નહીં કરવાનું.
હાલત ચાલે ને કે એક થાપડામાં અવરું કરી નાખીશ.
લે કંટાળું લો, કહું ભૂખ લાગી હે.
એટલે હાર્યું
આઈ જા, તારે જૂઠ છે ને
પોણી હાલવાનું તારે એક પાવડા હમણાં પોણી રહ્યો ને ઘઉં બહુ લાલ ચૂર થઈ જાય હમણાં.
સાના, એટલે આખો જોયો ને નાક પર તો નાકુડી ફૂટ છે.
નાકોડી પૂછશે આ તો ડાયરેક્ટ હે પતિ જ જાય, લાલ ચોર થઈ જાય હમણાં.
લે માપો બોલવાનું.
એટલે
એ મકા જોઈને શું વાત કરી? આ મકા જોઈને વાત કર. આ આમાં વાત જોઈને તો
મારી વાત ખબર, તારા કલાકારીના પૈસા નહીં આલવાના?
આ જો અમે મારી નાખી દઈશું. અમે
તારા કલાકારીના પૈસા નહીં આલવાના?
એટલે અમે જાનમાં નાખી દઈશ હજુ કહું.
એટલે હમણાં બંધ થાય હમણાં એક પાડા અવરું કરી નાખી. લે તને જાય વાર તું તારે તું
લે લે ના ના લે, ખોટું છે લગાડો. એ નહીં, હું કહું કે અમારે આઈડમ રાતે પોણી લેવાનું હાલશો.
હમ તું આ પૈસા લાવી લે.
હા, એ બધી વાત જા દે, ચાલ બધા.
લે કલાકારી લે બંધ થાય લે, હજી કહું છું હમણાં.
એ નહીં એ નહીં, ચાલ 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 વધારો ને બુડો, મારે રાતે પોણી વારવાનું હો.
હા
યા રાતે મારી ચપ જાય ચપ લે.
તો હું આવી, મને કલાકારીના પૈસા દેજે મને, હું આખી રાત પોણી વાર દઈશ. મને પાંચસો રૂપિયા દેજે આખી રાત ના લે.
એ નહીં એ નહીં, આખી રાતનું પોણી આવે ને અને પોણી ચાલશો ને આખી રાત ચાલુ રાખો. તમારા ડોશીને ડીઝલ તો છે ને, ડીઝલ
માર ડુસીન જાય ને ચલ હોય હાલે વાત કરી તો હવા હવાનું લે.
અલે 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 એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં એમ તમારા ડોશી છે બુડો કહું. એટલે તમારા ડોશી નહીં, તમે મશીન મશીન ના હોય તો હું માર મેલું રિક્ષા લઈ હું લેતા. લે ઓ બાજી, શાંતિ રાખો, થોડી પૈસા નહીં ને મારે શું કરવાનું?
સોદી બોદી હું તો જે નહીં રાખવાનો તને કહી દીધું.
એ શાંતિ રાખ ને લે.
અલે એ તું ટુકારીની વાત ના કરી હજુ કહું. તારા પોણી નું હોય હમણાં કલર બદલી જા હાલ્યા.
લે તું પાણો કોને નાખી લે? ના બદલે હું બુડા. નહીં નહીં નહીં, કાંઈ છે જો પાવડો લાવ ને બાજી, પાવડો લાવ ને માર શરીર વાળું. હા તમારે શું હતું બોલતો?
પાવડો આવી ગયો હમણાં રાતના બે. શું હતું શું હતું? તારી કોઈ નહીં બી તો મોટા માથાડા.
શું હતું? હમ બોડાને તોડીશ પાછું.
મિલજે લાગે મિલજે.
ટાઈમ પાસ કર્યા કો ઉપર ને મારા વારા દે શરીર
પોણી બોણી હાલત બંધ કરી નાખું તું રે.
નહીં કરવાનો લે.
તા કલાકારીના પૈસા આલા તું તું તારો બાલ છે શું?
આલુ હું તો કંટાળે, ભૂખ લાગી છે બંધ થાય ને
નકર રાતો રાત તને ઉઠાઈ જશે એટલે તને કહી દીધું.
તો ભૂખ લાગી છે. તું મેકલજે માર ડોશીને, તું જાન.
તારી ડોશી જાય મોહાણ ખાવો ખાટી ખારા મારે શું?
એ નહીં, માર ડોશી લંકર વેચીને હું તમને પૈસા આલીશ, પણ એકલા કેમ કીધું
ડોશીને કોઈ અત્યારે લંકા પહેરવાની ઉંમર હે શું? ડોશી તો કઈથી થઈ હે.
એમ પડે હે તો લોકરમાં મેલે હું હે લોકરમાં.
તું રાખી વેકી મારતો હી.
હા, જે નહીં લે ઉડો.
એટલે અત્યારે હોય તારા ભરા કેટલા થયા?
અલા વાળા શોખ છે, પણ માર ડોશીને પડે હે.
કલાકારી ચાણ હાલવાની હું કહી દઉં તને.
એ હાલો, એ કહું છું બુડો.
મહેરબાની વાત કર, કલાકારી તાણ ચાણ હાલવાની કઈ?
અલે હાલ દે બુડો, આવું
તો માત્ર તારા કલાકવારીના પૈસા હાલવાના કે નહીં હાલવાના?
નહીં હાલવાના.
હાલવાના હે, સાચું બોલ ને.
અલે નહીં હાલવાના તું કે બુબો કરે.
એ તારી હોકી બોધ મને.
તારી નથી ને. હા હા હા, આ જમા છે મામલો મોટો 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 ન મોટો દે. અલે લા મિલ લે નકા હમ નહીં આવે. મિલ લે, મોટા મારું રોમાં પડે. હા બોલ, કલાક વાળે લે ને તો
કોળી મોળી બંધ કરી નાખું આને થોડું.
ઉપર તું રે એ કલાક વાળી બલાક વાળી નહીં હાલવાની, મને શરીર વાતા દે.
ઉડાડો એના હવે એના એકડ હવે કલાકારી માગવા દે જાઉં. બે થાપુ ચોળી ગયા ને ઘરચી દબાઈ ગયા હે. પણ એમની વાત હવે જુઓ, હું જાઉં સાપરા બાજુ પછી જશું પાના ઘરે જાઉં. હાય હાય બાબા, ના ઠાયો કોડાડા તું રે, તારી તો હું હાલત કેવી કરું રે. કાલ તો તું એડમ પોણી ભરવા આવવાનું જ છે ને તું કહે, તારી તો વાત છે. તારા એડામાં જ આવવાનું, મારા એડામાં જ તું રે. હંતે હંતે ચોડ વાળી તાકી કાપી લાવવું પડશે કોક ટોપી પોપી લાવી પડશે. ના એ ના મજા આવે. ઉડાડા તું રે, માન મારી ગયો હે ને પણ. જસુભા, એ જસુભા, જસુભા, આ તો ગજબ થઈ ગયો ઉડો.
શું થયું?
ગજબ થઈ ગયો આ તો.
આ ચમ ગાલે ખડો હો? મોસ કાઢી કે ડૂસીએ પઠાયા?
એટલે જસ જસુભા મોસે નીકળીને પોઠાયા એને હે ડુસીએ.
તો શું થયું?
પેલા પોડાડા બે ચોડી ગયો ઉડો.
ચમ?
અરે હું અહીં ગયો, એના આગળના કલાક વાળીના પૈસા બાકી હતા.
હા,
તે એને હું અત્યારે પોણે આવ્યો કકરતો કકરતો તે કગરીને ગયો. તો હું તો કલાકારીના એના પૈસા માગવા ગયો હો. તે હું તો કલાકારીના પૈસા માગતે માગતો તો મને તો ઘડીક નેકમાં ફેદો રે નીવડના કર્યું. તો પછી તો મેં બે થાપુ ચડી ને તે પાવડો લઈને દેવા વહા આવ્યો.
ચમ પૈસા આલવા કાઠા પડતા હતા?
હા, અહીંયા કાંઠા પડતા હતા. એને વાત હમણાં જુઓ, ધોકો પડ્યો ધોકો
ઈ તું પિન નતા જ્યાં?
પેન ચેન હતો ગયો. હવે પીવો પણ હવે જુઓ ખાલી હમણાં હવે થતિંગ ગુડે ને હમણાં જુઓ પેલામાં હમણાં
ચમ પણ એવું નહીં કરવું. હેડો ને આપણે
ખાલી ધોકો ગોતો ને આ દંતારી લાવો ને હમણાં જુઓ ખાલી હમણાં ચીરા ચીરા પાડું માથામાં હમણાં.
દંતારી ના લઈ જવાય ભલા આદમી. હેડો ને તમે પણ હેડો તો ખરે.
ચાકા તમે ધોકો ગોતા.
આ ઉભા રહો તમે.
એટલે તો હવે જોઈએ, હવે હવે બે ત્રણ પેક મારીને જ જવું હોય. મળે તો કા તમે શું રાખો?
ના
તને તો કોઈ નહીં રાખતા, શું આટલો
ભલા આદમી, અમાર ના હોય કે તમારે જેમ રોજ ઝઘડા.
શું ના હોય? આ છે તમે ઊંઘી દે, આ ચેક ચોર બોર આવે, આમ આમ રિવોલ્વર લડાડ દે તો તમે તો કશું થાય જ નહીં.
હા, એવું ના થાય ભલા આદમી.
તમે લાવો ને ધોકો ગોતા ને પેલી કોઠી પડી છે ઉભો.
એ ભલા આદમી, કોઠી ના લઈ જવાય.
કોઠી નહીં, હવે ચીરી નાખો હાથ તો.
ભલા આદમી, રાદો ને તમે કોઠી લો ને. એ વારી કોઈ લઈ જાય.
ધોકો ગોતી લાવો.
લો, આ હોટી લો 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 લો.
આ તમને ચોડ તો ભાઈ જાય હમણાં.
એ ભલા આદમી, દેવા આલી શું તમે
હા, હેડો હવે તમે હવે જુઓ, હમણાં પેલા હમણાં ધતિંગ ઉડે કે નહીં ઉઠતો જુઓ ખાલી.
બધા આમ પેલા આગેવાન ના ના કહી દેતા.
આગળવાના નહીં, હવે ધતિંગ ઉડે ને જુઓ ખાલી. હમણાં પેલો ટૂંકો પડે ઉપર, આ નહીં મજા આવે.
ના એ ભલા આદમી પણ
આ નહીં મજા આવે. યાત્રુટ લઈ લેવું, યાત્રુટ ખવડાવું હો રાખું તો તમે
ભલા આદમી પેલા વાત છે. તમને કોઈ આવડી જ માર્યા તો શું?
પાવડો લઈને ન પડે તો હમણાં ચેક કભા ભગવાન ચડે એટલે તો તમે તો આશા ના થઈ જાવ ને.
હા, તો મને દે જ નહીં. હું નહીં કોઈ તમારે જેમ દારૂ પીતો.
મને તો દબાયો બે થાપ ચડી જતું ભાઈ, મારે હવે શું મારે પાડી દેવાનો ના.
પણ રોહી ચાલ રોતો રોતો જઈશ ને તો બીજી બે મેલ છે.
પેલા પેલા કોનાજી કાઢિયા નીકળ મેળો. પેલો એમનો આટું નહીં આવ્યો બે ત્રણ દાડી ના એટલે જ છે એ રહ્યો.
એક કોનાજી કાઢ્યા. શું વાત કરો? આટલે
એટલે ધોકો યાર નહીં ફાવતો યાર, ઓને ભાગવો પડે.
પણ રાધો ને ધોકો નહીં લઈ જાવ એના કરતી. રાધો ને ધોકો ભાગતે ભાગતે તમારે પેન્ટ તૂટી જાય.
તો આ ખાય એવું બોલે લે આ તો.
હા, તમે પૈસા તો હું શું કરું?
તમે ભાઈ હો કે દુશ્મન? હા
હું તમારે ભાઈ ઉભા મને ચાલો ભાઈ માનવા માંડ્યા તમે.
હા, રેડો તા. અલ્યા જસુભાઈ, જસુભાઈ, સોના મોના હેડે આવવાના કે અરે ભોઠામાં તમને પોઠાવા પડશે લોટા મુઠા.
પેલો તમને નહીં ગોતો તો તમે મને મારશો?
ભાડું છોકરું હી પડ્યા.
હા,
ગટ્ટુ, સોના મોના હેડે આવો, હજી મારા ટેચન જીવડા હો તમે.
તો શું થઈ ગયું? બેચન જીવડો હોય તો
અને રોજ ભોડાડો રોજ ચોખા જીનો શીરો ખાય હે વેલા, અને પછી ગોળતો હે ચુઓ થયો હે,
શીરો ખાવાથી કશું ના થાય.
શું એ તો ચુઓ થાય હે, ચુઓ વધ્યો હે,
એ તાકાત હોવી જોઈએ. તમામે તો કશું હોય ને, દારૂ પી પીને ફેફડાઈ હાડી ગયો. વાત કરો હો
પડી ગયો. એટલે સાચી વાત.
તો પછી
પેગડમ બેગડમ નહીં હરી ગયો. હું શું કા
દારૂ દારૂ ના પીતો હોય તો
હાલે દારૂ નહીં પીવું. લ્યો, તમે ચોખા જીનો રોજ શીરો ખવડાવશો?
પૈસા લાવો, હાલ ખવડાવું.
હું ખાઈશ.
જો હે ખીંચા ખાલી હે. વાત કરો, હું લાવો ને.
લે હવે હે પડ્યા એમ તો લ્યો. હાલ લુખાડ સોન મોનું હેડો ના એક થાપડામાં પડ્યું હોય ભોય.
આ કોકો સાઈડમાં રાખો ને, વાગે એવું કરીને મેલ્યું હોય. આમ જોજો પેલું ચેવું નીકળ્યું હોય.
આ તો પેલા નાથું ચોરવાનું જ છે ડાયરેક્ટ કદારી છે.
વગાડશો તમે. એ હાથું ના દેવા બચારા.
ના પથારી ફેરી નાખું આપ તો જુઓ તમારે જુઓ તો.
એનો શું વાંક? તાકાત તો પેલા પેલા જોડે જો ને ખબર પડે.
હા, સોનો હેડો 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 જોજો જસુભાઈ. આ ડોશીએ મોટા પેલા એના ચિયો પેલો.
બોલો રહ્યો ને ઉડાડ્યો તેના આગળ લુકડા ધોવરાયો હે.
ઉડાડો ભલા આદમી તમારો નામ નથી.
એટલે સાથે તો કોઈ નહીં, એનો હાથો પેલા સોલે બેઠો એક જ હાથ.
પણ આટલું શું કામ મારવો હોય?
તું અરે અરે છોકરો મેલ દઉં
કમ
બીજો લેવા દે. હા
ઈના તું કઈ નહીં જ મારશે એટલે
હા હાલો નહીં લેવા છોકરો બહુ દાદન.
ઓ ન કઈ તું કઈ ના મરાય બેઠા.
આ બીજો આ પાડીને બાડી છો છૂટી મિલીને જતો રહે જોજો.
આપણે ચિયા પણ હેડ ના
આ દાર ખાઈ જાય હે.
જે તારા બહારની જાળ હે આટલે
તે ગટ્ટા નાના મોઢે બોલીશ નહીં.
હારું હેડ ના.
ઓદો વગાડ્યો કોકને છે તમે એ દાઢી ઉપર
તારો મને કોઈ બિહારી પોણી વાળું જતો રહ્યો. એટલે ચાન આવશે આર્યો. એટલે આટું હું તો તમારી ઓમ રાહ જોતો હતો, તમે ધૂનતા આયા. અરે એટલે કાન મોટા દહીં છે આટું.
કામ મજા ના હે ચોર હો ચોર આટો નહીં દાનો.
તો મારા મોટું છે ને દબાયું હશું. એટલે ખોલ પછી ખબર પાડતા.
બે ચોર હે બે ચોર.
ખોલજે લે. એ બાબા તું
ઓબો
આ તે
હે
તારો બા, ઓબો તારો બા,
વાગી મળા તારો બા
તારો હાટું મને મારી ગયો તું ભલે તાર.
માર પર છે આટું કાઢો ના તોડા દે ને મારથી આ તો.
એ ઓબે જા દોરા બા લા કટિયા દોર ને પકડજે.
તમને અમારી ચેનલ ગમતી હોય, અમારી મહેનત ગમતી હોય, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને સપોર્ટ કરો.
સપોર્ટ કરો.